અલા તારી અંબાલાલને ફોન કરવો, ફેર આગાહી આલી. હવે માર તો એક 5 વીઘા તમાકુ સોંપવાની અને આગાહી ઉપર આગાહી આલે. અંબાલાલને હવે ફોન કરીને કહેવું પડે, તમે આગાહી મત આલો, નહીતર અમારે કાળજાન ફેફડા ઊંચા જઈ રહ્યા છે ને મસ્ત પૂરા થઈ રહ્યો. ફોન કરવા દે અંબાલાલને. હે? ફોન જ નથી ઉપાડતા. હે વિનોદભાઈ હારે જવું પડે. અંબાલાલને ફોન કર ફટાફટ, નહીતર મારી તમાકુ બગડીને તો અંબાલાલને ઘરમાંથી કાઢીને મારવામાં આવશે. ફટાફટ જવું પડશે. હેડો. આવવું પડશે ને તો હારો વાતાવરણ કેવું થાય છે, ખબર જ નથી પડતી. અંબાલાલે કેવી આગાહી આલી, ઉપર વાતાવરણ કેવું થઈ ગયું, ખબર જ નથી પડતી. એ મારા એટલે વિનોદ.
હે?
અંબાલાલને ફોન કરજો.
શું લેવા?
અલા ઉપર વાતાવરણ કેવું, મારે 5 વીઘા તમાકુ સોંપવાની.
ના હોય.
તાણે.
તો અંબાલાલ શાને આગાહી આલી?
અલા હમણાં ચાલી આવે જ ગામે, હમણાં સારો યાર.
બુડા, એવું ના હોય.
યાર કર, કર, ફોન કર યાર તું.
બુડા, મારે રિચાર્જ નહીં હે.
યાર રિચાર્જ નહીં હોય તો કર ને યાર.
રિચાર્જ નહીં યાર, પેલો અંબાલાલ નહીં આલે મને.
મારે યાર જરૂર હે, ઉપર વાતાવરણ કાચું હે યાર.
એવું હે?
ઓવે. યાર ફેર આગાહી આવે તો હલારા કરે. આ તું તમાકુ સોંપતી ખબર નહીં પડતી તને બી.
તમારો ફોન નહીં ઉપાડતા?
નહીં ઉપાડતો મારો ફોન, એને કોકને હરિયો ભર્યો હોય મને લાગે.
એવું હે? મારે આઈફોન હે યાર.
ફોન હોય તો આઈફોન પર પેલો ફોન કર.
હેલો, અંબાલાલ સાહેબ, તમે કોઈ આગાહી આલી એમ કી?
આજ મંદિર ફોન.
હે? 18 તારીખની? હું બુડા મોણા તમે આવું કરો યાર. આ ખેડૂત મોણો શું થાય? એ તમારે નહીં જોવાનું? ના હોય. લો આ સુનીલભાઈ કો કે.
એ તમારે જોવાનું તો કોઈ ને, પણ અમારા ખેતરમાં પાવડો હે ને, તને હું આવીને ઘોડામાં છોડું હો થારે. તને હું કહી દઉં, ઉપર વાતાવરણ તને કાટું નહીં હાલવાનું હોય. અમારે તમાકુ સોંપવાની હે 5 વીઘા જેવી. હજી પછી આગાહીમાં ચાલતી ન્યૂઝમાંથી તને કાઢી મેલવામાં આવે, ખબર રાખ. ઓવે, અમારે તમાકુ ઘણી સોંપવાની. આજ તને કીધું, બીજી વખત ન કહેવાનું, ઠેઠ ઘરે આવું. લેલા, તાર ફોન પકડને કાપી નાખ, પેલા કહી દેજે કે હમી રીતે આગાહી.
હે? ઓ સાહેબ, वो कोई नहीं, गुस्सा में, वो खेती બગડી છે ને, वो ગુસ્સા में, ગુસ્સા में. ઓ તમે આગાહી આલો તો પેલા મેઘરાજને ભેગા થઈને કોણ વાપસ જતો રે એને દેહમાં. મેં તો તારા તમે યાર ખોટી કરો.
એ વરસાદ જતો રહ્યો છે, તે હવે મારે વિનોદભાઈને કહેવું પડે કે વરસાદ તો ગયો, હવે તમાકુ 500 વીઘા સોંપણી તો સોંપી દો, નહીતર ફેર અંબાલાલ આગાહી આલ હે તો હલી કે આપણે હલવાઈ જાહું, એટલે તમાકુ વેલી સેતી વાઈ દઈએ. હોળે મહિનો આવતો આવતો ખેતર નવરો કરવો પડે. હેડો આપણે વિનોદભાઈ હારે જતા આવીએ. વિનોદભાઈને આટલું પાડ્યું હોય ને બાકી કેમ મિલ દીધું આટલું કરતો જાય. હા, કરી દીધું. વરસાદ નહીં આવે તો સારું, હેડો.
લા લા લા, અંબાલાલે બંધ કર્યો વરસાદ. અમે આઈ ગયા વિનોદભાઈના ખેતરમાં.
હે?
વરસાદ તો બંધ કરેલા, અંબાલાલે કીધું મને ફોન કરી.
શું વાત કરે બુડા?
સાચી વાત.
ઓહો હો હો હો. તો આપણે જલેબી વોટીએ?
ના, જલેબી નહીં, આપણે પાપડા ને મરસું લાવી દી, ડુંગળી ને એવું.
એવું હે?
હે.
તો પૈસા કોણ કાઢે બુડા?
આપણે અડધા અડધા બે કાઢીએ.
એવું હે?
હે.
તો એમાં આપણે શું ફાયદો?
ફાયદો જ ને, આપણે બે જ ખાવા વાળા ને બીજો કોણ હે ખાવા વાળો?
એમાં અંબાલાલ આવી ગયો એટલે કીધું તો પાછો.
અંબાલાલ ને કોઈ ને, અંબાલાલ ને કે તારા આગા યાર, તો આગા પાસેથી મગ, હમણાં શું જોવાનું હે?
એ નિયતમાં ઉપર પૈસા કમાય, આપણને કેના પર કમાવાના?
આપણે તો કામ કરવાનો ધંધો, તો આપણે ખાવાનું સારું રાખવાનું. હેડો આપણે જાહું.
વરસાદ રહી ગયો.
રહી ગયો, રહી ગયો, જ્યો. હવે અંબાલાલ જતો કેમ હોળી શેરડી આપવાનો, એટલી ઘડી તો તમાકુ એ લઈ રહ્યો આપણે.
બુડા, હોળી સીડ નહીં જતો.
કાંઈ?
શીખ વરહાદુ જોવે, વરહાદુ.
તો વરહાદુ જ આવે, હોળી શેરડી વરહાદુ જ બે હે ને.
ઈ ડાયરેક્ટ ઉનાળો છોડીને ડાયરેક્ટ વરહાદુ આવી જાય.
મહિનામાં નહીં આવતા, પેલા વૈશાખમાં વિવાહ આવે.
ઓહો, વિવાહ તો મારે પૈણવાનું હે.
એ તો પૈણવાનું મારે બી હતે, તો આપણે બે જઈએ.
એવું હે?
હોવે, મારે પૈણવાનું.
તમાકુ વાઈ દીધી મેં તો 12 વીઘા.
તો મારે 12 વીઘા નહીં, મારે 14 વીઘા વાવી, એટલે થોડા ઘણા પૈસા આવે તો પછી લગન બી કરું ને. લાડી કોણ દે મને?
મારે હાડી હે લાવડી.
હાડી નહીં લાવડી, મારે તો બીજે હગાઈ કરી મારા બાપા.
એક કામ કરીએ, અમે અંબા છે ને ન્યૂઝ ઉપર ન્યૂઝ, આપણે ન્યૂઝમાં જતો રહે અંબાલાલ પાસે.
ના,
ન્યૂઝમાં શું કે ખબર હે? મારે લાડી જોવે, ન્યૂઝ વાળાને કીધી કી.
ના, મારે તો અંબાલાલ ને છોકરીને જ પૈણવા.
બુડા, મારી મારી છોડવા ઉતારી દી.
પૈણે તો આગાહી હું કરવા દે તો પૈણ.
ઓ બુડા, ખોટી ખોટી નહીં દીધું.
તો ખોટી જ દે.
શું વાત કરે?
ખોટી દે હેડ, તારે જલ્દી ફાફડા ખાવા હોય તો આવ, ને તો આવ, નહીંતર કરા ખેતમાં કોમ હે, પતી જાય વેલા હેરો.
ઓ હીડ, હે તો થાતે દુકાને જા. ઓ ભજીયા ને મરસાં થોડી આટલી ચટણી લાવજી.
એ ચટણી બટની કોઈ ના લાવ, લીલા મરચાં ડુંગળી લાવ ખાવું હોય.
એવું? એક કામ કર, થોડી પાપડી લેતો જે મારા હાટુ.
પાપડી ડોવાય.
એવું હે?
ના, ડોવાળે ને.
બુડા, ખાવું હું.
આ તાર માટે રેડી લેતો આવું.
એવું હે? એ ગાળો છોટી જાય પછી ગાળામાં આવે.
તો કોઈને ખમણ લેતો આવું.
ખમણ? ઓહો હો હો, ખમણ ખાવાનું તો મજા પડે, મજા, મજા, મજા.
એ રીતે ખાવું પડે ને પૂરું. દાળ બાટી ગોટા ને સમોસા એ નહીં ખાવું પડે ને. જીવનમાં તો કરે દાળ બાટી એવું. ખાવું હોય તો આવ, નહીં તો મારા હારે હાલ.
બુડા, એક ગીત તને સંભળાવી દઉં ખુશી ખુશી.
હા, સંભળાઈ દે.
આમ પેલો ખમણ ખાઈને તો ગળો સુધરે, જલેબી ખાઈને ગળો બગડે. તો સાંભળી લે. હા, અંબાલાલે લીધી આગાહી પાછી મારા ભી.
વાહ, વાહ.
ઓ મારા ખેડૂતો, આ મારા ખેડૂતો.
એ ડોસાબાએ જલેબી ખાધી ને ગળું એનું સોટી ગયું. પેસી આયો વીવ મગાવા વેવણો તને હે.
શું વાત કરે બુડા? એવું ના હોય. તું તાર જા, હું મારા ખેતીમાં કામ કરું.